તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. આપણે સવારે ઉઠીને ફ્રેશ થઈને નાહીને ધોઈને બ્લોગ કરી દીધો છે શરૂ. ત્યારે સવારનું નાવું જ જોઈએ, કેમ કે હજી તો ગરમી એટલી બની પડે છે ને આમ કે વરસાદે નથી છો તો કેમ કે આપણે ડેલી નહીં નહીં છીએ એવું હોય. આ બેન તો શું કરે?
માખણ ઉતારો, માખણ.
હા.
હા.
વાહ.
હા, માખણ.
હા.
તો
એક વાઈટ માખણ ઉતારી લીધું છે બેન.
એક વાર કે માખણ નહીં, હેઠે પાણી હોય એટલે એમ લાગે.
તો
જો તો એ તો ઉપર હેઠે પાણી હોય કે એટલે એમ લાગે.
એવું છે? એટલે એક વાઈટ ઉતારી લીધું.
ના રે ના,
હા, બેન તો માખણ ઉતારે.
માખણ ખાવા આવજો એને ભાવતું હોય.
હા, એટલું બધું માખણ
એટલું બધું ન, પણ થોડું થોડું દેવાનું હોય ને એમ ખાવું હોય તો.
હા છે. તો ફેમિલી બેન તો અમારે કે માખણ ઉતારશે, મારી દીકરી કે કામ એટલા બદલી કરી નાખાશે કે અમે બેનને ફળી વાળા, મારા બાપ ફળી વાળવા માંડ્યા, બેન માખણ ઉતારવા માંડી. હે માડી?
હા, બેન જ ઉતારે છે.
હા, તો તમે કેમ ફળી પકડી લીધી?
એ ઉતારે તો હું વાળ નાખું.
બદલા એટલા બદલી કરી નાખી એમ ને? હવે તો એવું કામ હાલે છે. આપણે અહીં ખાટલો છે ભાઈ, હજી હુતા છે. અત્યારે તો એવું છે. અને ફેમિલી રાતે છે કે અમારા મામા આવી ગયા છે બોર્ડથી, આટો મારો કીધું ને આવ્યા નહોતા. મામા એવું સારું છે?
હા, હમણાં તો આ વરસાદ થતો નથી, ત્યાં વરસાદમાં પાછું હું આ વાદળામાં હવે થાય તો બધા તણાવ્યું.
હા
તો હવે તો આ ખેડૂતોને બધાને આ શું કરવું એમ થાય મનમાં.
હા.
તો આમાં બધું હવે વાવવું કે ન વાવવું, આ વરસ આવું થાય તો પૈસા ક્યાંથી વાપરશું એમ.
હા, એમ થાય છે.
હા.
હવે તો ત્યાં બેઠા છે.
બે છોના થઈ ગયો. એ વાવાઈ ગયા ને ઉગી ગયા છે.
હા, હજી આપણે નહીં ઉગ્યા.
આપણે દેવાનું છે પેલા.
વરસાદની વાત હાલે છે, કેમ કે હજી અમારે વરસાદ શો જ નથી. કીધું વાર જોઈ પણ હજી નથી છો, ઘણું બધું લંબાવે છે એવું હાલે અત્યારે. અને ફેમિલી આજે અમારે જવાનું છે બંને ભાઈઓના કારખાને, કેમ કે અમે કેદુના કારખાને જ નહોતા ગયા, કામે નહોતા ગયા. હવે ઘરનું બધું કામ થઈ ગયું છે પૂરું, તો પછી તો યાર એમ એમ ટાઈમ પાસ હોય તો પછી હવે જવાનું છે અમારા કામે. ઘેર તો કાંઈ બેસી રહેવાય નહીં. તો આજે અમારે બંને ભાઈઓને જવાનું છે કામે. શું કરા?
ટિફિન ભરું.
ટિફિન ભરા? હા, કેમ કે ફેમિલીમાં ટિફિન લઈ જવું પડે ગામથી વાડી અમારે ઘણું દૂર પડે, તો બપોરે કાંઈ અવાય નહીં, તો ટિફિનને બધું તૈયાર કરે છે. પછી જાય બેન ભરું કે આમ એક વરદી થઈ ગયો તાને હીરા જ નહોતા ઘઉં વાગ્યા, અમે હીરામાં કામ કરીએ છીએ. તો હવે આજ જવાનું છે, નવું નવું કારખાનું છે, કેમ થાય હું નહીં કંઈ ખબર નહીં. અત્યારે તો અમે તૈયાર થઈ જાય છે, હવે જોઈએ છે. હું ટિફિન બિફિન બધું રેડી થઈ ગયું છે. મારી બાજુ બટાટા વઘારવા મળ્યા.
હા,
બટાકાને વઘારે છે તે.
ભાઈ શનિવાર છે ને એટલે.
હા, એવું છે, બધું રેડી થાય છે. ક્યાં ઉપાડ્યું બાપા?
જઈ દો મેં કોઈ પડે ભાઈ.
થઈ એવું છે, અને બધું મૂકે છે રેડી. બેન આ બધું તારે કરી લીધું, લે અત્યારે કરી નાખ્યું. હા, એમને હવે તો કારખાને જવું જ પડશે, કેમ કે કાં સુધી મેળ નહીં આવે એવું છે. તો જઈએ, હું કાલ વી આવે.
હું તો જઈ આવું, એમાં હું થઈ ગયું.
મૂકી દઉં.
મૂકવા નહીં આવું તો મારે નાનું આવવું પડે.
આવું તો પડે એટલે એમાં શું થઈ ગયું?
એ તો વાંધો હે, જવું તો નહીં.
હું કઈ એકલી થોડી કઈ જવાની છું.
તો
હું એકલી ન જાઉં હો ભાઈ.
હા, એ પ્રોબ્લેમ કરીને હવે મારે તો જવું જ પડશે ને કે મેળ નહીં આવે.
હા, આવું તો પડે, હું કે એકલી ન જાઉં ગામમાં.
હા, પણ મેં વળી દીના હીરો જ નહીં હીરો.
વરદી થાનો નહીં એડો, મેં તો કીધું જ નહીં એડો.
હા,
મારે તો વરસ ઉપર થઈ ગયું છે.
બરોબર છે. કેમ કે ફેમિલી અમારા ભાઈ બહેન ને બધા મારા પપ્પા ને બધા હતા ભાગમાં. અમે જમીન રાખીને તાના અમે કામે જ નહોતા ગયા, તાનું બધું બેન જ હતું. હવે નવરા થઈ ગયા કે એટલે આજ પાછું કામે જવું પડશે. એમ કીધું ને હીરામાં કામ જ નહીં કર્યું. એ યાદ રહે કે ભૂલે તેમ કે નક્કી નહીં, જવું તો પડશે. હું જાઉં કે બા કામે?
હા જાને, હવે તો ભાઈ જવું જ પડે ને.
લે
તો હવે તો શું કામ છે?
બાપા, હું કામે જાઉં કે ન જાઉં?
તો શું કરશે ભાઈ?
ફેમિલી બધા કે બધા કહીએ જ છે જાવ એમ, ને કે તું રાવા દે.
ભાઈ એમ કે મારે આવવું નહીં, પણ હું તને પ્રેમ લઈ જવાની સમજતી.
હા,
હા,
જો બધા ફૂલ તૈયારીમાં જ છે, બોલો તો જવું જ પડશે, ને કે મેળ નહીં પડે. તો ફેમિલી મને તો કોઈ કાંઈ ના પાડી નહીં, કામે જવું પડશે એવું બધા કહે છે, તો હવે આપણે જવું જ પડશે. હા, જો આપણી ગાડી પડી છે તો બહાર કાઢી લઈએ, પછી જઈએ આપણે કામે. તો ફેમિલી અમે પહોંચી ગયા છે રૂપાબેનના ઘરે અને અહીં અમારે કારખાનું બધું નજીક પડે તો ગાડીને બધું અહીં મૂકી દીધું છે અને અહીં હવે અમે જવાના કામે. હા, જો શું કરો?
ઊભા છે ને મા દીકરો સાન દૂધ પાતા હા ભાઈ ને.
હા હા, એ હા, પી લીધું.
હા હા, તમે શું કારખાને જાઓ?
હમ, એવું છે. હવે આ જાય છે કારખાને પેલો દી હે.
હાલ તો હાલ.
એક તો જઈ આવવાનું.
હા, એવું છે કે અહીં લઈને કારખાનું બધું નજીક પડે કે તો અહીં ગાડી ને ભાત ને બધા અહીં પીડ્યું રહે, તો પછી અમે અહીં કારખાને જઈએ.
અવિનાશ ને આવવાનું.
હવે એ આપણે બપોરે મળશું, ના તો આપણે કાંઈ લેવાનું નથી. અને ફેમિલી અહીં હવે અમારે છે કે હાલીને જવાનું છે. અમે બેન જો હાલવા મીડ્યા છે એવું હે, તો હવે આપણે બપોરે મળીએ.
A few moments later.
તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને કારખાને લેવી આવ્યા છે બપોર કરવું. હા, જો બધા બેસી ગયા.
ઈવડાને થોડી ખબર હતી ના લેવા કીધું.
હા, બેસી દીધે રાખીને એમ ખાવું પછી
ના લે ફોન કર્યો મેં આગળ.
આ નહીં રખા
એવાની આમ ભાઈ
નીરે તેને ખાવું ઉતાવળ હે
ઉતાવળ થઈ જાય તો હાથે લઈને ખાવા મળે ને.
બી એવા હે કે હા.
કાંઈ કાંઈ દી રખાય ને.
કાંઈ નથી.
આમ છે જો તીખારીને રોટલા અને સોલાનું શાક બધું તો બપોર કરી લે. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છે ગામમાં અને કારખાને હતા તેના લેટ વહી ગઈ, તો આજે 6 વાગ્યા પહેલાં વહેલા છૂટા થઈ ગયા છે અને હવે આવી ગયા છે માર્કેટમાં, કેમ કે બકાલું બકાલું તો લઈ જવું પડશે. આમાં બેન ગયા છે માર્કેટમાં બકાલું ને એવું લેવા. જરા આ છે ને અમારા શોખનું આખું માર્કેટ છે, તને બેનને બકાલું લેવા ગયા, ભાઈ બકાલું લેવા તો પછી આપણે જઈએ ઘરે.
તો ફેમિલી આપણે પહોંચી ગયા છે ઘરે અને હવાના હતા જેલા કામે તે આપણે નાલો કાંઈ લીધું નથી. અત્યારે આવી ગયા ઘેરે અને આ જો મારા પપ્પા બધું પાછું મારું કામ કરવા માંડ્યા છે. કારું મોડું થઈ જાય તો અત્યારે દીના કામ કરવા માંડ્યા. કા બાપા માલ પાવા માંડ્યા?
તો શું કરું, માલ ફોન જો.
અહીંયા હમણાં માટા મારે. મારા બા અત્યારે જો કપડાને એવું બધું ધોવા માંડ્યા. કાબા?
હા, તો ધોઈ નાખ.
હા
તો કે કઈ શું રહેવા દેવા, ધોઈ નાખ.
હા બરોબર. આ કેમ ખુરશીને એવું બધું તાર કર્યું?
ખુરશીની દવા છાંટવાની ખડની.
દવા હેમાં ખડની દવા સારતા?
હમ.
હા ફેમિલી આમાં કપાન સાહ ને એવું બધું કરેલું છે કે તે એમાં મોટ ભાઈ ને બધા દવા સારતા ખડની. આ સાહમાં છે એમાં, કેમ કે ચોમાસું આવે કે એટલે બહુ ખડ ન ઉગે, એટલે બહુ નેદવું ન પડે, એટલા માટે હે કે અત્યાર દીની દવાને એવું છાંટી દે તો પછી ચોમાસું આવી ગયો, વરસાદ આવી ગયો તો પછી ઓલ ખડ લાટ ન ઉગે, ઓલી લાટ મહેનત ન કરવી પડે. ખડની દવા આવે એ દવાને એવું બધું સારતા એવું કામ હતું ને મેં હતા કારખાને. તો ફેમિલી તો હું ખાટલા બેસો વી છું અને મારા પપ્પાએ જો બજારને બધા નીણ કરી દીધેલી છે. તો હજી તો માલ દોવાની વાર છે, તો થોડીક વાર આપણે મોબાઈલમાં ઘુમેડશું, પછી માલને એવું દોઈ લઈશું એવું છે. હતા તો થોડીક વાર બેસી. તો ફેમિલી હું ગયેલો તો માલને એવું દોવા તે દોઈને આવી ગયો છું. અને મારા ભાઈ દૂધે લઈ લીધું બહુ ખબર.
હા, ઓલો ભાઈને બાપાનું છે કે.
હા એ બેન જો રોટલા કરે છે ઘરે રાખીને હવે
ખડાઈ ગયા.
ઘરે ગયા. હા હે કે આજે સવારે બહુ ભૂખ લાગી છે તો આ બેન હે કે કાના ટાટા ટાટા રોટલા કરે.
ભૂખ લાગી છે બા, ભૂખ લાગી છે.
હા
રોટલો કેવો ન બની જોઈએ, જમી લેવાનું એવું કઈ ન, ભૂખ લાગી જાય તો જમી લેવાનું હોય.
હા આપો તો જમી લઈએ બીજું હું.
આગળ આ રોટલો સડી જાય ને એટલે આપી દઉં હો, એટલે જમી લઈએ.
હા હા બસ
એટલે ગરમ ગરમ રોટલા રહી ને એમ એટલા માટે, નકર તો કારના ન બનાવી નાખી.
હા હા બરોબર. હવે તો હવે રોટલા શાક ને બધું બની ગયું છે, તો થોડીક વાર પછી આપણે જમવા બેસી જઈએ. માતાજીની દીવાબત્તીને એવું કરી લઈએ પછી જમવા બેસી જઈએ. તો ફેમિલી અમે બધા બેસી ગયા છે વાહ જમવા. જમવા જો દૂધીનું શાક છે, દૂધ છે, રોટલો છે, અહીંયા વાટકાનું બબલું ને હાથ કેરીના આથણા બધા જમવા મળ્યા. કા ભાઈ
હા, જમવા મળ્યો ભાઈ. જમવું તો જોઈએ ને હવે. ખાન પીડી હવે ભૂખ ન લાગે પછી તો ખાવું ન પડે પછી.
ભૂખ તો લાગે જ ને. હા
અમારા શાંતિભાઈને બહુ ભૂખ લાગેલી હતી ને રમેશભાઈને લાગેલા હતી. રમેશભાઈને તો શનિવાર હતો એટલે લાગી.
હા
અમારા શાંતિભાઈ હીરા ખાઈ ગઈને ભૂખ લાગી ગઈ.
હા હીરા ક્યાં ગયા એટલે?
મને બેઠા બેઠા ભૂખ લાગી, આખો દી બેઠો તોય ભૂખ લાગી.
હા શું લાગી ને
કાંઈ કામ નહીં કર્યું, કાંઈ વસ્તુ નહીં કર્યું, આખો આખો દી આળા સીડી.
દવા તો સાઈટી છે
દવા એ સાઈડ થોડી કહેવાય, એ કામ ન કહેવાય.
તો
એ ઘડીકનું કામ, એ ઘડીકનું કામ ન કહેવાય.
ઠેક. હા
આખો દી કામ કરતા હોય તો થાય છે, તો ભૂખ લાગે. ઘડીક કામ કરો એમાં શું થઈ જાય?
હા એ બરોબર.
એમ.
આપણે તો આખો દી હીરા ક્યાં એટલે
મને તો ભૂખ ના લાગી તો હું તો ભૂખ ના લાગી તો ખાઈ લઉં, ખાઈ લઉં થોડું.
તો ઊભી થઈ. ફેમિલી હવે જમી લઈ પછી આપણે મળીએ. બસ તો ફેમિલી આપણે જમીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ફેમિલી આશા રાખું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.